વર્ધમાનનગરે આયંબીલ ઓળી પૂર્ણ થતાં તપસ્વીઓને પારણા કરાવાયા. વર્ધમાનનગરે ચૈત્ર માસની શાશ્વતી આયંબીલ ઓળી ધાર્મિક ક્રિયાઓ સાથે પૂજ્ય સાધ્વી શ્રી પ્રગુણાશ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની શુભ પાવન નિશ્રામાં ઉજવાઈ હતી. નગરના 58 ભાઈ બહેનો આ આયંબીલ ઓળીમાં જોડાયા હતા, જેમાં આયંબિલની ઓળી અને પારણાનો લાભ મુખ્ય લાભાર્થી શ્રીમતી રસીલાબેન ધીરજલાલ પારેખ પરિવાર તથા સહયોગી દાતાશ્રીઓએ લીધો હતો. આયંબિલની ઓળી કરનાર તપસ્વીઓના તપની વર્ધમાન શ્વેતાંબર જિનાલય ટ્રસ્ટ, વર્ધમાન નગર જૈન સંઘ તથા વિવિધ દાતાશ્રીઓ દ્વારા અનુમોદના કરવામાં આવી હતી. મુખ્ય લાભાર્થી રસીલાબેન ધીરજલાલ પારેખ પરિવારનું બહુમાન કરી અનુમોદના કરવામાં આવી. આ પ્રસંગે વર્ધમાન નગર અધ્યક્ષ રાહુલ મહેતા, હસમુખ વોરા, વર્ધીલાલ પારેખ, દીપક મહેતા, પરેશ શાહ, ચેતન શાહ, ગૌતમ શાહ, કલ્પેશ શાહ, કિરીટ શાહ, કેતન શાહ, આરશી શાહ, પ્રબોધ મુનવર તથા વર્ધમાન નગરના શ્રાવક શ્રાવિકાઓ ઉપસ્થિત રહ્યા હતા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.